મહાગુજરાત યુનિવર્સિટી દ્વારા પહેલા દીક્ષાંત સમારોહનું આયોજન માટે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટી દ્વારા તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પોતાના પહેલા દીક્ષાંત સમારોહનું આયોજન થઈ રહ્યું છે. આ સમારોહમાં યુનિવર્સિટીના ઓગણત્રીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે, જેમાં બે વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત થશે. આ સમારંભમાં યુનિવર્સિટી દ્વારા બે મહાનુભાવોને માનદ ડોક્ટર ઓફ લેટરની પદવી પણ એનાયત કરવામાં આવશે, જેમાં સામાજિક ક્ષેત્રે જીવનભર સેવા કરનારા ડૉક્ટર દિનશા પટેલને તથા વિશ્વભરમાં આયુર્વેદના પ્રચાર અને પ્રસાર કરનારા શ્રી માર્ક રોઝનબર્ગને આ માનદ ડિગ્રી આપવામાં આવશે. આ કોન્વોકેશનમાં કેન્દ્રીય મંત્રી, શ્રમ અને રોજગાર મંત્રી અને યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયાજી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે, જ્યારે અતિથિ વિશેષ તરીકે શ્રી પ્રવીણ કે લહેરી, પૂર્વ મુખ્ય સચિવ, ગુજરાત સરકાર, ડૉક્ટર જયંતિભાઈ ભાડેશિયા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વેસ્ટર્ન રિજિયનના સંઘ સંચાલક તથા doctor Anilkumar Nayak, National President, Indian Medical Association ઉપસ્થિત રહેશે. સમારંભમાં મુખ્ય અતિથિ તથા અતિથિ વિશેષની સાથે યુનિવર્સિટીના પ્રમુખ શ્રી ભાસ્કરભાઈ દેસાઈ તથા સમગ્ર યુનિવર્સિટી ગવર્નિંગ બોડી હાજર રહેશે. આ ઉપરાંત આમંત્રિત ગુજરાતની વિવિધ યુનિવર્સિટીના મહાનુભાવો તથા અમારી યુનિવર્સિટીના વિવિધ ફેકલ્ટીઓ, ડીન તથા સ્ટાફ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે માતૃ સંસ્થા મહાગુજરાત મેડિકલ સોસાયટીને વિશાળ આર્થિક સહયોગ આપનાર દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવશે. આ સમારંભ કુંદનબેન દિનશા પટેલ ઓડિટોરિયમ ખાતે સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ બપોરે ચાર વાગે આયોજિત થનાર છે.